કે આજે પણ જેમનો દાતાર પરિવાર એ બધા માટે સદાવ્રત ચાલુ રાખી અજોડ રીતે બિલકુલ દાન નથી લેતો એવા ગુજરાતના સંત શિરોમણી સર્વોપરી થવાની લાયમાં મનગઢત વાતોથી કોઈની આપ બળે જામેલી સનાતન શાખાના તૈયાર ભાણે જૂઠ બોલીને બેસી ન જવું એ સદાકાળ લેવા જેવું વિવેક વ્રત છે. અમરોલીના સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી કે જેમણે વ્યાસપીઠ ઉપરથી જલારામ બાપાને લઈને એક વિવાદિત નિવેદન આપ્યું અને નિવેદન બાદ રઘુવંશી સમાજ અને ખાસ લોહાણા સમાજની અંદર એ આક્રોશ જોવા મળ્યો અને આક્રોશ એ હદ સુધી વટી ચૂક્યો કે હવે સોશિયલ મીડિયાની અંદર પણ સ્વામિનારાયણ સંપ્રદાયના એ સ્વામીની સામે વિરોધ જોવા મળી રહ્યો છે. પરિમલ નથવાણીથી લઈને એ તમામ રાજકીય અને સામાજિક આગેવાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે મોટિવેશનલ સ્પીકર Jay Vasavadaએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આખી આ વાતને વખોડી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. વીરપુરના જલારામ બાપા કે જ્યાં બસો ને પાંચ વર્ષથી સદાવ્રત ચાલે છે અને એ કહેવત પણ છે, અન્નનો ટુકડો એ હરિ ટુકડો, એ વાત વારંવાર એ વીરપુર ખાતે લોહાણા સમાજ હોય કે ત્યાં જનારો દરેક જલારામ ભક્ત હોય એ તમામ લોકો કહેતા આવ્યા છે ને જલારામ બાપાને જ લઈને જે વિવાદિત ટિપ્પણી થઈ છે તે મામલે હવે તમામે સનાતન ધર્મના લોકો જે જલારામ ભક્તો છે તેની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતોએ વારંવાર કેમ એમના સંપ્રદાયની લીટી લાંબી કરવા માટે અન્ય સંપ્રદાય કે અન્ય લોકોની એ લીટી ભૂસી અને લાંબી કરવાની વાત કરે છે. જો કે હવે સોશિયલ મીડિયાના માધ્યમથી જય વસાવડા છે મોટિવેશનલ સ્પીકર, તેમણે આખી આ વાત રજૂ કરી છે. તેમણે કહ્યું છે કે આજે પણ જેમનો દાતાર પરિવાર એ બધા માટે સદાવ્રત ચાલુ રાખી અજોડ રીતે બિલકુલ દાન નથી લેતો એવા ગુજરાતના સંત શિરોમણી જલારામ બાપા તો પર ગજુ દયાળુ અને માફ પણ કરી દે, પણ પરદેશીથી નાણાં ઉઘરાવી સર્વોપરી દેખાવાની લાલચામાં ક્યાંક પ્રસાદના આશીર્વાદ જેવા ગપગોળા કાઢતા કાઢતા અખિલ બ્રહ્માંડમાં રમજાનના રોજા ઉપવાસ પણ કોઈ સ્વામીને પૂછીને શરૂ કર્યું એવા ફરેબી વાર્તાના ક્યાંક લખાઈ બોલાઈ જાય એ ધ્યાન રાખજો અને બેધ્યાન બફાટ વીરો. આસ્થા હોય ત્યાં મનગમતી ભક્તિ કરો, સ્તુતિ કરો. લોકશાહી છે પણ જલારામ બાપા જેવું સદાવ્રત ન કરી શકો તો કંઈ નહીં, ખરા અભ્યાસુ અને સેવાભાવી સંતોમાંથી કંઈક સમજણ અને શીખો.
મોટિવેશનલ સ્પીકર છે જય વસાવડા, જેમણે કહ્યું કે જલારામ બાપાનું જે અન્નક્ષેત્ર ચાલે છે, જે સદાવ્રત ચાલે છે, કે જે છેલ્લા બસો ને પાંચ વર્ષથી ચાલે છે, જ્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા વિવાદ અને વિરોધની શરૂઆત થઈ છે ત્યારથી આ સતત વાત ચાલી રહી છે. અને તેવામાં અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી જય વસાવડાએ જે વાત કરી છે કે આસ્થા હોય ત્યાં મનગમતી ભક્તિ હોય, સ્તુતિ કરો, લોકશાહી છે, પણ જલારામ બાપા જેવું સદાવ્રત ન કરી શકો તો કંઈ નહીં, ખરા અભ્યાસુ અને સેવાભાવી સંતોમાંથી કંઈક સમજણ અને શીખો. સર્વોપરી થવાની લહાઈમાં મનગઢત વાતોથી કોઈની આપ બળે જામેલી સનાતન શાખાના તૈયાર ભાણે જૂઠ બોલીને બેસી ન જવું એ સદાકાળ લેવા જેવું વિવેક વ્રત છે, લખવામાં આવ્યું છે જય વસાવડા. ખૂબ સારી વાત, જે તેમને કહેવું હતું એ તમામ વાત તેમણે ઈશારાઓમાં કહી દીધી, તેમને અહીં લખાઈને બતાવી દીધી અને જે વ્યક્તિને સમજવાનું છે એ વ્યક્તિ સમજી પણ ગયો હશે કે જય વસાવડા એ શું કંઈ કહી રહ્યા છે. બસો ને પાંચ વર્ષથી એ સદાવ્રત ચાલી રહ્યું છે, છેલ્લા કેટલાય વર્ષોથી ત્યાં દાન પેટી પણ નથી અને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે આગામા આગામી સમયના અંદર વર્ષોના વર્ષો વીતશે તેમ છતાંય ત્યાં દાન પેટી નહીં મૂકવી પડે, તોય ત્યાં સદાવ્રત ચાલવાનું છે. આખી ઇતિહાસની અંદર વાત કંઈક અલગ લખવામાં આવી હતી અને એ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ એ સ્વામી એ જ્ઞાન પ્રકાશ સ્વામીએ વાત કંઈક અલગ રીતે મૂકી, જેના કારણે આ વિવાદ અને વિખવાદ થયો. હજુ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ લોકો વિરોધ ચલાવી રહ્યા છે, જેમનું એવું માનવું છે કે સ્વામી એ જ્ઞાન પ્રકાશ કે જેઓ વીરપુર ખાતે આવે જલારામ બાપાની સમક્ષ શીશ ઝુકાવીને માફી માંગે અને હવે જ્યાં સુધી એ માફી નહીં માગે ત્યાં સુધી આગામી સમયની અંદર લડાઈ પણ લડવામાં આવશે. બીજી તરફ કેટલાક હરિભક્તો એવું પણ કહી રહ્યા છે, જલારામ ભક્તો એવું કહી રહ્યા છે કે નવ તારીખે વીરપુર ખાતે એક બેઠક મળશે અને બેઠકની અંદર નિર્ણય પણ કરવામાં આવશે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીએ વારંવાર આ પ્રકારનું નિવેદન કેમ આપે છે અને તેમના નિવેદન આપવા પાછળનું કારણ શું છે. તમારું શું માનવું છે જય વસાવડા કે જે મોટિવેશનલ સ્પીકર છે અને જેમના દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી આ પોસ્ટ મૂકી છે તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.